આમોદ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર બે ના વાવડી ફળિયા વિસ્તારમાં રખડતા શ્વાન દ્વારા ત્રણ થી ચાર નાના બાળકોને બચકા ભરી લોહી લુહાણ કર્યા હતા, જેની જાણ સ્થાનિક રહીશો દ્વારા નગરપાલિકાને કરવામાં આવતા નગરપાલિકા દ્વારા રખડતા શ્વાનને પકડી લેવામાં આવેલ છે. જ્યારે બીજી બાજુ સમગ્ર શહેરમાં કપિરાજની પણ વસ્તી વધી જવાથી કેટલીક મહિલાઓને ઘરની બહાર વાસણ કે કપડાં ધોવા પણ નીકળવાનો ડર સતાવી રહ્યો છે. કેટલીક વાર કપિરાજ રસ્તે ચાલતા રાહદારીને ધક્કો મારી ફેંકી દેવાની ઘટનાઓ પણ સામે આવી હતી, જેથી નગરપાલિકા દ્વારા આ અંગે ત્વરિત કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગણી ઉઠી છે.
આજ રોજ નગરપાલિકા વિસ્તારમાં વાવડી ફળિયા વિસ્તારમાં નાના છોકરાઓને એક કૂતરાના કરડવાની કમ્પ્લેન આવેલી હતી, જે આજ રોજ આમોદ નગરપાલિકા દ્વારા એ કૂતરાને પકડવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.